હાલો, અમારા બધા ઘેર આવી ગયા. મિત્રો, મસ્ત મજાના દર્શન કરાવી દો તમને, માતાજીના દર્શન કરી જાય છે. તો ટ્રાફિક ઓછી છે એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આવ્યો કે મજામાં જશો. હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે દિલથી. મિત્રો, આજે છે ઉતાણી, તો કે આજે આપણે સાંજનો પાંચ વાગ્યાનો બ્લોગ ચાલુ કર્યો છે. બધાને ગુડ આફ્ટરનૂન. મિત્રો, અત્યારે આપણે છે ને વીડિયો શૂટ કરવાના છે થોડાક. આજ તો ઉતાણીનું પણ બતાવશું, વીડિયો શૂટ કરવાનો છે ઉપર ટેરેસ ઉપર. મિત્રો, એક વસ્તુ તમને બતાવી દઉં તો આપણે ઘરે છે ને આ વસ્તુ આવી છે, કોમેન્ટ કરજો આ ને શું કહેવાય છે. તો ઘણી વસ્તુ આવેલી છે, પણ એ તમને બતાવીશ પછી બીજા બ્લોગમાં. અત્યારે છે ને આપણે જવાનું છે અહીંયાથી ધાબા ઉપર, તો કે વીડિયો શૂટ કરવાના છે. અમારા મેડમ મેડમ ત્યારથી અહીંયા ઊભા છે. તો શું છે, વીડિયો બનાવવાનો છે?
હા, તો અમે બનાવીએ છીએ ઇન્સ્ટા આઈડીમાં ફરમાઈશી વીડિયો.
તો ચાલો મિત્રો, આપણે ફરમાઈશ વીડિયો બનાવવાના છે, થોડીક બનાવી નાખીએ, થોડીક ફરમાઈશ છે તો પછી મળીએ છીએ. તો ફાઇનલી મિત્રો, અમારા વીડિયો જે ઉતારવાના હતા એ શૂટ થઈ ગયા છે.
હા, તો તમારે પણ બનાવવો હોય તો ભારતી ભાલિયા આઈડી છે ઇન્સ્ટા આઈડીમાં, તો તમે પણ કોમેન્ટ કરી શકો છો. એમાં તમારું નામ તો બનાવી આપીશું વીડિયો.
બાકી જો વ્યૂ જોવો તમે ખાલી, અત્યારે કેવો વ્યૂ છે અમારે અહીંયા, કાયદેસર કાંઈ ઘટે નહીં વ્યૂમાં, એક નંબર છે વ્યૂ. જો કેવો નજારો છે, નજારો જો અમને અમારો અહીંનો એવો નજારો છે કાયદેસર. અહીંયા આવો ફરવા આ બાજુ, અમારા મિતિયારા બાજુ. બાકી તો આમાં સરિંગવા છે, હિંગુ તો અત્યારે પૂરી થઈ ગઈ, તમને બતાવી દઉં. તો શીકુ પણ આવી ગયા છે, ખાવા હોય આવી જાવ બધા. શીકુ પણ આવી ગયા છે બહુ જ ના, ખાવા હોય તો આવજો, કોમેન્ટ કરજો એટલે લેતો આવી, કંઈક ભેગા થાવ ને તો રસ્તામાં. ચાલો તો મળીએ છીએ હવે ઉતાણીમાં. તો અત્યારે આપણે આવી ગયા છે ઉતાણીમાં, તો કે હજી થોડીક વાર છે, જે પેટાવાની વાર છે થોડીક. તમને પણ દર્શન કરાવી દઈએ કે આવી રીતે કાંઈક ગોઠવેલી છે માતાજીની, જો ગોઠવણી કરેલી છે આવી રીતે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને પણ બતાવીએ. ફાઇનલી મિત્રો, અત્યારે તો ઉતાણી મને પેટવાની તૈયારી થઈ ગઈ છે.
બોલો વાળી માતાની, આ મગ ભર્યા છે. બોલો વાળી માતાની. આજુબાજુ ગામમાં ખબર પડી છે કે મિચાળામાં હોળી છે.
તો મિત્રો મસ્ત મજાના દર્શન કરાવી દો તમને, માતાજીના દર્શન કરી જાય છે. તો ટ્રાફિક ઓછી છે એટલે. તમારે હિરલને તૈયાર થઈ ગયા છે. અત્યારે હું ઘરે લેવા આવ્યો છું, કેમ કે હવે જવાનું છે અહીંથી મારા મોટાના છોકરાના છોકરાની ગેમ છે ને તેમાં જવાનું છે, એટલે ત્યાં જઈએ છીએ અત્યારે. તો શું કેવું છે હિરલ તારે? એ બોલવું છે? હું બોલ. બૂમ બૂમ તો આયા છે, આપણે હાલીને જવાનું છે,
બહુ મજા. જી જી કરવા જવાનું છે ક્યાં?
જય જય કરવા જવાનું છે.
જી જી
ચાલો મિત્રો જઈએ છે હવે આપણે વરરાજાની જાનમાં.
જો ને.
તો વરરાજા તૈયાર થઈ ગયા છે ને હવે આપણે વરરાજાને લઈને જઈએ છીએ ઉતાણીમાં. હવે આપણે આવી ગયા છે આટો આટો. મિત્રો હવે છેલ્લા ઉતાણી માના દર્શન કરી લો. છેલ્લામાં છેલ્લા દર્શન કરીને પછી આપણે જવાનું છે ઘરે. હવે યોગેશભાઈના દર્શન કરવા આવ્યા છે.
એ બાબા હતા.
અત્યારે ડીમ પડી ગઈ છે, વાંધો નથી આવતો. શું લાગે તમને? પ્રતાપ લાગે એ કેવા આવે? તપે છે આ ગાન. ગુડ મોર્નિંગ મિત્રો બધાને, હેપી ધુરેટી બધાને. મિત્રો અત્યારે તો કલર બલર લગાડી દીધો છે અને સવાર થઈ ગઈ છે આપણે. એમાં તો ઘેર આવ્યા કરે.
એ રડે ઓલી.
હવે ધુરેટી રમવા આવ્યા છે મારે. હેઠે રમવા હાલો, ઉપર નહીં હાલો, હેઠે ભાગો હાલો. હાલો આમ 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 હાલો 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 હાલો.
અમને લગાડી દેવા જોઈએ હીરું છે હાથ મારો. બસ.
બા પણ હવે પાકલ છે. ઓ બાપરે, કારું મોં મોટું કરી નાખ્યું. હવે અમારા બધા ઘેરી આવી જાય, તો મોટા ઘેરી આવી જાય. તો મિત્રો અમારે કેવી ગેમ હોય છે બધી જો તમને બતાવું. અમારે બાજુમાં છે, બધા અત્યારે ગળી ગયા છે ઘરમાં. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ધૂળેટી પૂરી થઈ ગઈ છે અને અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકો છો. અને અત્યારે આપણે છે બગીચામાં, તો કે નાનો એવો મસ્ત મજાનો બગીચો છે અમારો. તો કે ફળ ફૂલ અત્યારે મસ્ત મજાનું બધું આવે છે, જોઈ શકો છો. તમને બતાવું થોડુંક. જો અહીંયા પૈયા આવી ગયા છે, બે પાકી ગયેલા છે. ઓકે, હજી ઓલમોસ્ટ બે તોડેલા પણ છે, સિક્કો પણ આવેલા છે. બધું છે બગીચામાં. તો કે એ કંઈ જામફળ છે, મતલબમાં બાંધેલું છે, મતલબમાં પક્ષી ખાઈ જાય છે બધા, રહેવા નથી દેતા એ માટે. અમે આગળ રાણું રેણ પણ આવી ગઈ છે. અને આ છે જાંબુડો, આ છે જમરૂખડી, બધું આવેલું છે ફરફૂર મજાનું. ને મિત્રો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક બાય બાય.